Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એક તરફ સરકાર શ્રી દ્વારા લારી ગલ્લાવાળાઓને લોન આપવામાં આવે તો બીજી તરફ કોર્પોરેશન દ્વારા દબાણો દૂર કરવામાં આવે છે. તેને લઈ આજ રોજ વડોદરા શહેરના ફતેપુરા કાંચવાલા હોલ ખાતે લારી ગલ્લા ચલાવનારાઓને સાથે રાખી તમામ લારી ગલ્લા ધારકો અને દુકાનધારકોના કાયદાકીય અને બંધારણીય હકોનું રક્ષણ થાય તે ઉદ્દેશથી કાંચવાલા હોલમાં એડવોકેટ સોકત ઇન્દોરી, ઇમરાન શેખ, શમીરભાઈ રાઠોડ, જય વ્યાસ એક્ટિવિસ્ટ, તપનદાસ ગુપ્તા, રમજાન સોલંકી, ફિરોઝભાઈ, આરીફભાઈની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેશનની ટીમ આવે ત્યારે શું કરવું, એડવોકેટ સોકત ઇન્દોરીએ કયા કયા સૂચનો આપ્યા તે સાંભળો. રિપોર્ટ રોઝે બરબ.
के लिए आप काम करते हो। हाँ, लारी में दारू करना कोई गुनाह नहीं है, कहीं भी कर सकते हो। सरकारी जमीन हमारी जमीन है, समझ गया हमने।
लीगल एक्टिविस्ट है, सोशल एक्टिविस्ट है, ये सब आपके साथ में हैं। अब आपकी जिम्मेदारी ये है कि आप जो दूसरे जो लारी गल्ला धारक है उनको जमा करके उनके पास जो भी डॉक्यूमेंट है, डॉक्यूमेंट नहीं है, फोटोग्राफ वगैरह है, तो ये हम उसको साथ में लेकर आगे बढ़े तो आपके अंदर भी ये यानी मजबूती आएगी। और एक गारंटी तो मैं आपको दे सकता हूँ कि अगर आप ये लड़ाई में आगे आएंगे, जो लोग भी एप्लीकेशन देंगे या कॉरपोरेशन में रजूआत करेंगे नाम से, कम से कम उनकी लारी को तो नुकसान नहीं करेगी, ये मैं आपको गारंटी देता हूँ।
રાજ્ય સરકાર દ્વારા લારી ધારકોને લોન આપવામાં આવી રહી છે, તો બીજી બાજુ આ લારી ધારકોને બેરોજગાર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
જે રાજ્ય સરકાર જે છે અથવા વડોદરામાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને જે સેન્ટ્રલ એક્ટ છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે અહીંયા વડોદરા શહેરમાં ફતેપુરા વિસ્તારમાં આ એક ખૂબ જ અગત્યની એક મિટિંગ અને ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા 10-11 દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે લારી ગલ્લા ધારકોને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે, એક રીતે કહીએ તો લૂંટી ગયા છે, કેમ કે ગેરકાયદેસર રીતે ઉઠાવી ગયા છે, તો એની સામે એક આંદોલનની જે પૂર્વ ભૂમિકા તૈયાર કરવા માટે અને જે લારી ગલ્લા જે લોકો લગાડી રહ્યા છે, આજીવિકા મેળવી રહ્યા છે, એમના અંદર મજબૂતી આવે, એમને પોતામાં પોતે ગેરકાયદેસર નથી એ ક્લેરિટી માટે આજે અહીંયા અમે એક શહેર લેવલની ચર્ચાગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સદર કાર્યક્રમમાં છે વડોદરાના જે એક્ટિવિસ્ટ છે, લારી ગલ્લા માટે લડતા સંગઠનો છે, કામદાર યુનિયન છે, વડોદરા શહેરના જે મુસ્લિમ એક્ટિવિસ્ટ છે, એ બધા જ લોકો અહીંયા સામેલ થયા છે. અને અમે અપીલ કરીએ છીએ વડોદરાના દરેક લારી ગલ્લા ધારકોને કે આ જે સંગઠન, આ જે ચળવળ શરૂ કરવામાં આવી છે આજથી, એમાં જોડાઓ, જેથી કરીને જેટલા પણ લારી ગલ્લાવાળા છે, કેબિનવાળા છે, એમને કાયદેસરતા પ્રાપ્ત થાય. તમે એ ના વિચારો કે તમે ગેરકાયદેસર છો, તમે દબાણ કરી રહ્યા છો. દબાણ તો જે છે મોટા મોટા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ, વિશ્વામિત્રી જે રિવર ઉપર જે દબાણો કર્યા છે, મોટા મોટા મોલ અને ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરીને, એ ગેરકાયદેસર છે. લારી ગલ્લાવાળા ગેરકાયદેસર નથી, નથી અને નથી. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે આ રીતે દાદાગીરી કરીને, બેફામ રીતે એમને ડરાવી ધમકાવી, એક આતંકિત કરીને એમની આજીવિકા રોજી છીનવી શકે નહીં. એના માટે અહીંયા જે છે એ નક્કી કરવામાં આવ્યું છે કે બુધવારના રોજ 3:30 વાગે જે પીડિત લારી ગલ્લા ધારકો જે છે એ એમના કુટુંબ સાથે, એમના સાથીઓ સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વડી કચેરી છે ત્યાં અમે મોરચો લઈને જઈશું અને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે એ વિનામૂલ્યે પરત આપે એની માટે માંગણી કરીશું. અને જે નુકસાન થયું છે, એમની જે ગુડ્સ છે, એમની જે વસ્તુઓ છે, એમને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવા માટે પણ અમે ડિમાન્ડ કરીશું, માંગણી કરીશું. અને ત્યારબાદ જો સંતોષ નહીં થાય તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે છે એક પિટિશન દાખલ કરીશું આ લારી ગલ્લા ધારકોની મદદથી. એના સંદર્ભે જ આજે અહીંયા આ મિટિંગનું જે છે આયોજન કરવામાં આવ્યું હતું.
ધરના પર બેસવાની વાત છે, ક્યાર સુધી ધરણા ચાલુ રહેશે?
આ 3:30 વાગે અમે ત્યાં જમા થઈશું વડી કચેરીમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની. માનનીય કમિશનરશ્રીને અમે મુલાકાત કરીશું, રજૂઆત કરીશું, મેમોરેન્ડમ આપીશું, એપ્લિકેશન આપીશું, જે લારી ગલ્લા ધારકોની જે સમસ્યાઓ છે એમને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરીશું અને આ લારી ગલ્લા ધારકોને કાયદેસરતા મળે કોર્પોરેશન તરફથી એના માટે અમે સંપૂર્ણ પ્રયત્નો કરીશું. Advocate SM Indori.
હકીકતમાં તો આ નાગરિકોની સંગઠન છે. નાગરિક તરીકે આપણે આપણા જે અધિકારો એ બચાવવા માટે એ જણાવવાની જરૂરિયાત આવી પડી છે, કારણ કે માત્ર વડોદરા નહીં કે માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશની અંદર આમ મહેનત કરનાર જનતા, શોષિત પીડિત લોકોના ઉપર ખૂબ જ જુલમ ચાલી રહ્યા છે. એક પછી એક કાયદાકીય રીતે એવા બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એવી રીતે વર્તવામાં આવી રહ્યા છે જાણે કે આ સામાન્ય માણસો, મહેનત કરનાર લોકો જાણે કે ગુનેગાર હોય. આ જે લારી ગલ્લાઓને તોડવામાં આવ્યું, શું તમે 2014 કાયદાને અમલ કર્યા છો? 10 વર્ષ વીતી ગયા છે, તમે અમલમાં નથી લાવતા અને લારી ગલ્લાવાળાઓને કહો છો તમે ગેરકાયદેસર છો. હકીકતમાં આ તંત્ર, આ કોર્પોરેશન ગેરકાયદે રીતે આ લારી ગલ્લાવાળાને હટાવી રહ્યા છે. કેમ? કેમ કે એમના પોતાના નિષ્ફળતા ઢાંકવા માટે. પૂરમાં આપણે સૌએ જોયું અને જાણ્યું કે અનેક મોટા મોટા બિલ્ડરોના હોટેલથી માંડીને, બિલ્ડિંગથી માંડીને, અગોરા મોલથી લઈને બધું એવા અનેક જગ્યાઓમાં ખોટી રીતના નદી ઉપર, કાંસો ઉપર દબાણ કરેલા હતા. વડોદરાની લોકોની માંગ હતી કે આ બધી દબાણ હટાવો, પરંતુ તંત્ર અને સરકાર એને નથી હટાવી રહ્યા, એ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ થયા છે. અને એટલે લોકોની ધ્યાન બીજે દોરવા માટે આ લારી ગલ્લા ઉપર, એમાં પણ ચોક્કસ વિસ્તારોના અંદર એ લોકો આ પ્રકારની બધું કાર્યવાહી કરી રહ્યા છે. એ ખૂબ જ ચિંતાની બાબત છે. વડોદરાના લારી ગલ્લા હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, સૌના હક માટે લડવાનું છે, કામદારોના હક માટે લડવાનું છે. સામાન્ય રિક્ષાવાળા ગરીબ લોકો જે રેક પિકર્સ છે, કચરાઓ વીણીને પોતાનું ઘર ચલાવે છે, એ સૌની અધિકાર એ માનવ અધિકાર છે, એ સૌ માનવ છે. એટલે રોજગારીના હક એ જીવનની હક સાથે સરખામણી છે. જીવવું હોય તો રોજગાર જોઈએ, બિના રોજગાર કોઈ જીવી નહીં શકે. સરકાર રોજગાર આપી નથી શકતા, તે ઝૂંટવી પણ ના શકે. એ વાત અમે મોટે અવાજેથી, સ્પષ્ટ અવાજેથી કહેવા માટે બુધવારે અમે ત્યાં જઈ રહ્યા છે. ના, અત્યારે તો એ લારી ગલ્લા એસોસિએશનના નામે જ કામ થશે. અમે વિવિધ સંગઠનો એમાં જોડાઈ રહ્યા છે. વડોદરા નાગરિક સંઘર્ષ મંચ પણ એમાં જોડાયા છે, જેમાં અમે લોકો છે. અને આવનારા દિવસોમાં કઈ રીતે એ લડતને આગળ ધપાવીશું એ અમે વિચારણા કરીશું. તપન દાસગુપ્તા, વડોદરા નાગરિક સંઘર્ષ મંચ.